નમસ્તે. આધારશિલા રાષ્ટ્રીય અભ્યાસક્રમ સક્રિય રમત આધારિત શીખવાની યોજના વિડિયો શ્રેણીમાં આપનું સ્વાગત છે. આ અઠવાડિયાનો વિષય રચનાત્મકતા. રચનાત્મકતા બાળકોની વસ્તુઓ પ્રત્યેની અનોખી પ્રતિક્રિયા છે જે તેઓ જુએ, સાંભળે, અનુભવ કરે છે. સામગ્રી, અનુભવ અને વિચારો પ્રત્યે બાળકોની વ્યક્તિગત પ્રતિક્રિયા તેની રચનાત્મકતા અને કલ્પનાઓને પ્રેરિત કરે છે. ચાલો આ અઠવાડિયે આપણે બાળકો સાથે કઈ કઈ પ્રવૃત્તિઓ કરવાના છીએ સમજીએ. ચાલો જાણીએ સોમવાર અને મંગળવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. દરેક બાળકને નમસ્તે કરી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને નમસ્તે ટીચર બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે કહો. બ્લોક 2, રમત અને શીખ. બાળકોને ગોળમાં બેસાડી સારો ખરાબ સ્પર્શ, શારીરિક સુરક્ષા વાર્તા કહો. હવે સંખ્યા શબ્દાવલી સમજો અને ગણો. હવે અક્ષર ઓળખ. શરૂઆતના શબ્દોની ધ્વનિ અક્ષર સાથે જોડો. સંગીત પેટર્ન, ઊંચો નીચો, ધીમો ઝડપી અવાજ કાઢો અને તુલના કરો. હવે રંગ, આકાર, માપના આધારે વર્ગીકરણ કરો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. બહાર જઈને રૂમાલ ઝડપો રમત રમો. હવે બધા બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. મંગળવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. બાળકો સાથે આશ્રયના મહત્વ પર ચર્ચા કરો. લાકડી, સળી, વાડકી વગેરે સામગ્રીનો ઉપયોગ કરી રહેવા માટે નાની નાની રચનાઓ બનાવો. ચાલો જાણીએ બુધવાર અને ગુરુવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. હવે દરેક બાળકને તાળી આપી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ ટીચર બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. હવે ગોળમાં ઊભા થઈને તમે કયો રંગ કહો છો બાળગીત કરાવો. હવે સંખ્યા શબ્દાવલી સમજો અને સાચા ક્રમમાં ગણો. હવે મારું રંગીન ભારત પર વાતચીત કરો. હવે કાગળવાળી કળા બનાવો. સુરક્ષિત અસુરક્ષિત પરિસ્થિતિઓ ઓળખો અને સમજો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. બહાર જઈને મ્યુઝિકલ કૂદ રમત રમો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. ગુરુવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત. બાળકને પરિવાર માટે સરળ આગ વગર ખાવાનું બનાવવાની પ્રવૃત્તિમાં જોડો. સામગ્રીની ઓળખ, મિશ્રણ, સ્વાદ અને જરૂરિયાત મુજબ બદલાવ કરવા માટે પ્રેરિત કરો. ચાલો જાણીએ શુક્રવાર અને શનિવારની પ્રવૃત્તિઓ વિશે.
બ્લોક 1, સ્વાગત અને રમત. દરેક બાળકને ગલીપચી કરી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ મેડમ બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. હવે બાળકોને ગોળમાં બેસાડી એક નવી દોસ્તી વાર્તા કહો. હવે સમાન વસ્તુઓ જુઓ અને તુલના કરો. ઋતુ, નામ અને વિશેષતાઓ સમજો. આશ્રય, જરૂરિયાત સમજો અને વિવિધ સામગ્રી દ્વારા બનાવો. વાહન, ઓળખો, વર્ણન કરો અને તુલના કરો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. બહાર જઈને વાંદરાકૂદ રમત રમો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું? તમને શું ગમ્યું? પૂછો. શનિવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો અને ઉંમર પ્રમાણે આ અઠવાડિયાની વર્કશીટ કરાવો. ઘરે મજેદાર રમત. ઘરેલું વસ્તુઓનો ઉપયોગ કરી ધીમી, તેજ ધ્વનિ ઉત્પન્ન કરી સંગીત બનાવો. આજે આપણે રચનાત્મકતા આ વિષય વિશે જાણ્યું હતું. માતા પિતાને પણ આ વિષયથી માહિતગાર કરીએ. બાળકો સાથે કરવામાં આવેલ પ્રવૃત્તિઓના અનુભવ અમને જરૂરથી જણાવો. ધન્યવાદ.